તો bhavnagar મહારાજા કૃષ્ણકુમારસિંહજી માર્કેટિંગ યાર્ડની હાલત જર્જરિત જોવા મળી રહી છે. માર્કેટિંગ યાર્ડમાં આવેલા 5માંથી 3 શેડ જર્જરિત થઈ ગયા છે. એક તરફ ચોમાસાની સિઝન ચાલી રહી છે ત્યારે યાર્ડમાં આવતા ખેડૂતોને પોતાની જણસને નુકસાન થવાનો ભય સતાવી રહ્યો છે. તેમજ ખેડૂતોને પણ જર્જરિત યાર્ડમાં જતા ડર લાગે છે. ચોમાસાની સિઝન દરમિયાન જર્જરિત છત અને જર્જરિત ઇમારત ધરાશાયી થવાનો ભય રહે છે, જેથી ખેડૂતો પોતાની જણસ ખુલ્લામાં જ રાખવા મજબૂર બન્યા છે.
શેડ બધા જર્જરિત છે, ઓફિસો બોફિસો બધું, પણ એનું મેન્ટેનન્સ નથી થતું. બીજી વાત, ખેડૂતોનો માલ અત્યારે ચોમાસામાં યાર્ડમાં જે પડ્યો હોય, ખાસ કરીને આપણે તળાજા મહુવા પંથકમાં મગફળીનું અત્યારે ઉનાળુ મગફળીનો પાક આવ્યો હોય અને ઘણા ડુંગળીનો પણ સંગ્રહ કર્યો હોય, આ બધો ખેડૂતોનો જે માલ છે એ અત્યારે યાર્ડમાં ઉતારે તો ખરેખર ઓટલા ઉપર અથવા એના ગોડાઉનમાં ઉતારવા દેવો જોઈએ. બહાર ખુલ્લા મેદાનમાં ઉતારે અને વરસાદ પડે ત્યારે ઉપરથી ઢાંકે તો નીચેથી પલળી જાય. બીજી વાત, ખેડૂતોનો માલ ઢાંકવાની કોઈ વ્યવસ્થા યાર્ડ પાસે નથી. પ્લાસ્ટિક કે મેણિયા રાખવા જોઈએ જ્યાં ઢગલા પડ્યા એને ઢાંકીને બચાવવા માટે, જેથી કરીને ઓછામાં ઓછું નુકસાન થાય.
20થી 25-30 વર્ષ જેવું થઈ ગયા છે. માર્કેટ યાર્ડમાં આ છે જર્જરિત થઈ ગયા છે. અત્યારે મેં હાલમાં અમારી બોડી આવેલી, ચૂંટાયેલી આવેલી છે. તે ચૂંટાયેલી પહેલી જ અમે બેઠકમાં આ મુદ્દો લીધો છે કે ભાઈ આ છે જર્જરિત થયા છે, તો આપણે એન્જિનિયરને બોલાવીને એસ્ટિમેટ કઢાવીને દરખાસ્ત મોકલીને શેડનું રિનોવેશન કરવું કે હાવ પાડી દેવા, એવો અમારો સર્વમતે મંજૂર થયું છે.
Bhavnagar Marketing Yard ખાતે હાલ જે પ્રમાણે 5 જેટલા શેડો આવેલા છે જણસ માટેના, પરંતુ તેમાંથી 3 શેડ છે તે અત્યંત જર્જરિત થઈ ચૂક્યા છે. જોઈ શકાય છે આ એ શેડ છે ભાવનગર માર્કેટિંગ યાર્ડના કે જે અહીંયા ખેડૂતો જે હોય છે તેમની જે જણસ છે તે અહીંયા આગળ મૂકવામાં આવતી હોય, સાથે જે લેબરો હોય છે એટલે કે મજૂરો હોય છે તે અહીંયા જીવના જોખમે ચોક્કસથી કામ કરતા નજરે પડી રહ્યા છે. જોઈ શકાય છે સીધા દ્રશ્યો કે જે પ્રમાણે આ જે નહીં માત્ર આ એક શેડ આ પ્રકારનો છે, પરંતુ આ માર્કેટિંગ યાર્ડમાં આવેલા 5 શેડમાંથી માત્ર 2 શેડ છે તેની કાંઈક થોડીક સારી હાલત છે, પરંતુ 3 જે શેડો આવેલા છે તે શેડોની આ જ પ્રકારની જે દયનીય સ્થિતિ થઈ ચૂકી છે. છેલ્લા ઘણા સમયથી આ માર્કેટિંગ યાર્ડમાં આવેલા જે શેડો જર્જરિત થઈ ગયા છે, પરંતુ માર્કેટિંગ યાર્ડ સત્તાધીશોને આ જર્જરિત શેડ નથી દેખાતા. હાલ ચોમાસાનો સમય છે, કોઈ મોટી દુર્ઘટના ઘટશે તો તેની પાછળ જવાબદાર કોણ તે પણ એક મોટો પ્રશ્ન છે. સાથે વાત કરીએ તો માર્કેટિંગ યાર્ડમાં આવતા જે ખેડૂતો છે તે ખેડૂતોને તેમની જણસ છે તે શેડની બહાર મૂકવાનો વારો આવે છે. એટલે એકંદરે જોઈએ તો આ જે મૂકેલો જે માલ હોય છે તે પલળે તો તેની પાછળ જવાબદાર કોણ તે પણ એક મોટો પ્રશ્ન અહીંયા સતાવી રહ્યો છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, Bhavnagar.